શું છે તેમની વાતો, સત્તામાં જે પક્ષ છે તેમને લઈને શું વિચારે છે અહીંની જનતા, આવો જાણીએ અને વાત કરીએ.
થોડો વિકાસ જોઈતો હોય તો તમારે થોડુંક બલિદાન આપવું પડશે. એક પેઢીને થોડુંક બે પાંચ વર્ષ તમે સંભાળી શકશો તો તો પછી આગળ સો ટકા તમારો વિકાસ જ વિકાસ છે.
સમસ્યા મોંઘવારી, બેકારી, આ બે સમસ્યાનો બેમાંથી એકેય પક્ષ નિરાકરણ લાવી શકે એમ નથી.
વિપક્ષનું કામમાં એવું છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે છ મહિના બાર મહિના પહેલાં જાગે છે અને પછી પાછા સૂઈ જાય.
નમસ્કાર મિત્રો, ફરીથી આવી પહોંચ્યા છીએ એક નવા વિસ્તારમાં જનતાનો મત જાણવા, જનતાના મુદ્દા જાણવા. બુલેટિન ઇન્ડિયાની ટીમ આવી પહોંચી છે વસ્ત્રાપુરમાં વિસ્તારમાં અને જાણવું છે અહીંયાના લોકોના મુદ્દા, લોકોનો મત. લોકસભાની ચૂંટણી આવી રહી છે, દરરોજની જેમ આજે પણ હવે આપણે આપણે આવી પહોંચ્યા છીએ અમદાવાદના વિસ્તારમાં, જ્યાં જાણવા છે લોકોના પોતાના મુદ્દા કે શું ઈચ્છે છે લોકો, શું લાગે છે આ વખતે લોકસભાની ચૂંટણીમાં કયો પક્ષ ભારી પડી શકે છે, કયા પક્ષે છેલ્લા પાંચ દસ વર્ષમાં કેવો વિકાસ કર્યો છે. સામાન્ય જનતાથી લઈને ઇન્ડસ્ટ્રીયલ જે બી માણસો છે બધા સાથે વાત કરીએ છીએ આપણે, તેમના મુદ્દાઓ જાણીએ છીએ, તેમનો મત જાણીએ છીએ, મત આપતા પહેલા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખે છે તે પણ જાણીએ છીએ. આવો જાણીએ તેમની જ પાસે, વસ્ત્રાપુર વિસ્તારની જનતા પાસે શું છે તેમની વાતો, સત્તામાં જે પક્ષ છે તેમને લઈને શું વિચારે છે અહીંની જનતા, આવો જાણીએ અને વાત કરીએ. શું નામ છે મેમ તમારું?
Janaki Patel.
Vastrapur વિસ્તારમાં છેલ્લા કેટલા સમયથી રહો છો?
Last two thousand six.
શું લાગે છે ચૂંટણી આવે છે લોકસભાની, કેવો માહોલ છે, કયો પક્ષ જીતી શકે એવું લાગે છે?
I because last few years we are with in B J P. B J P જ જીતશે, નરેન્દ્ર મોદી.
આપણે વાત કરીએ છીએ કે ભાજપની વાત કરતા હોય છે બધા, તો વિકાસ કેવો જોવા મળે છે વિસ્તાર?
તમે જોઈ જ રહ્યા છો કેવો છે. પહેલાં કેવું અમદાવાદ હતું ને અત્યારનું કેવું છે, એટલે કશું કહેવાની જરૂર છે જ નહીં.
મોંઘવારીની ઘણી વાત કરતા હોય છે લોકો કે મોંઘવારી વધી ગઈ છે બીજેપી આવ્યા પછી, એના વિશે શું કહે છે?
મોંઘવારી તો વધે તો છે, પણ એની સામે ઇન્કમ બી વધે, બધાની વધે જ છે ને.
ચારસો પ્લસ સીટની વાત ચાલે છે, bhajap એમ કહે છે કે ચારસોથી પ્લસ વધારે લાવશે એમ, શું કહેવાય, આત્મવિશ્વાસ કહેવાય કે અહંકાર કહેવાય?
બંને.
બંને કહી શકીએ આપણે. બીજો કઈ પક્ષમાં દમ નથી એટલે એવું કહી શકીએ?
ના ના, એવું તો કોઈ છે જ નહીં.
મોદી સાહેબ, મોદી સાહેબની જેમ વાત કરે છે લોકો, મોદીજીની વાત કરે છે, એની સામે કોઈ અત્યારે બીજા પક્ષમાં કોઈ એવો ચહેરો નથી એવું કહી શકીએ આપણે?
ઓફકોર્સ, કારણ કે મારી ને મોદી સાહેબની બર્થડેટ બી સેમ જ છે.
તમે જોઈ શકો છો કઈ રીતે લોકો અત્યારે વસ્ત્રાપુરમાં આપણે આવ્યા હતા, લોકો અત્યારે ભાજપને વધારે ઈચ્છે છે, અહીંયાની જનતાને bhajap પ્રત્યે વધારે વિશ્વાસ છે. બીજા લોકો સાથે વાત કરીએ, જનતા સાથે બીજા મુદ્દાઓ જાણી વાત.
શું નામ છે તમારું?
ઉત્સવ પટેલ.
શું લાગે છે ઉત્સવભાઈ, હવે ચૂંટણી નજીક જ આવે છે, સાત મહિના રોજ ગુજરાતમાં ચૂંટણી છે, કયા પક્ષ કયો પક્ષ ભારે પડે?
એટલે એ તો હવે અત્યારથી ખબર ના પડે આમ, પણ અત્યારે જે પ્રમાણે ભાજપાએ જે કામ કર્યું છે એ પ્રમાણે જોતા કદાચ એવું લાગે કે ભાજપાનું પગલું થોડું બીજાના કરતાં ભારે લાગી રહ્યું છે. બાકી congress અને એબીપી આપવાળા જે લોકો છે, આમ આદમી પાર્ટી, એ લોકો પણ એમના રીતના પ્રયત્નો કરતા હોય છે જીતવા માટેના. એટલે જોઈએ હવે આગળ election થાય પછી ખબર પડે કે કોણ જીતી રહ્યું છે. તે
તમે કામની વાત કરી તો કેવા કામો આપણે જોતા હોઈએ?
કામ એટલે એમ કે હવે તમે જુઓ છો અત્યારે ઘણી બધી જગ્યાએ હું તો હોર્ડિંગ્સમાં જોતો હોઉં છું કે મકાનોને લઈને અત્યારે ઘણી બધી સ્કીમો બહાર દેખાઈ રહી છે. ઘણા બધા હોર્ડિંગ્સમાં તમે જુઓ તો કે ભાઈ પુનર્વસન યોજનાઓ અને એ બધી યોજનાઓ, એટલે એવા બધા કામો ઘણા બધા હોય છે. એ બધાને ખબર જ છે એમ આપણી બધી જનતાને કે શું કામો થઈ રહ્યા છે.
શું કરો છો તમે? શું કરો?
હું જોબ કરું છું.
જોબ કરો છો તો આપણને ખ્યાલ છે કે હમણાં થોડાક ટાઈમ પહેલા જ પેટ્રોલનો ભાવ ઘટાડવામાં આવ્યો છે,
હા, એ ઘટવામાં આવ્યો છે એ તો બરાબર છે, પણ હવે એમાં હું કંઈ કમેન્ટ નથી કરવા માંગતો.
એટલે આપણે એવું ના કહી શકીએ કે હમણાં ચૂંટણી આવે છે એટલે આ બધું કરવામાં આવે છે.
ના, એવું હું કેવી રીતે કહી શકું કે તો પોલિટિક્સ વિશે આપણે કંઈ એવી ટિપ્પણી ના કરી શકે કોઈની ઉપર.
આપણે લોકશાહી કહીએ છીએ કે લોકોની માટે છે, લોકો દ્વારા છે, બરાબર? લોકો દ્વારા ચૂંટાઈને આવે છે, બરાબર?
લોકો દ્વારા ચૂંટાઈને આવે, બરાબર.
તો હવે એટલે આપણે વોટ આપીએ છીએ ત્યારે સત્તામાં કોઈ પક્ષ આવે છે, તો આપણે જનતાથી તો આપણે એવું કહી શકીએ ને કે ભાઈ કેમ આટલા વર્ષોથી પેટ્રોલનો ભાવ નહોતો ઘટાડ્યો, હવે ઘટાડવામાં આવે?
પણ પેટ્રોલનો ભાવ ઘટ્યો નથી ને હવે ઘટાડવામાં આવે એ વાત તમારી સાચી, પણ સામે હું એવો ક્વેશ્ચન કરી શકું કે પેટ્રોલનો ભાવ વધતોય નહોતો. છેલ્લા છ મહિનાથી તમે જોશો તો પેટ્રોલનો ભાવ સ્થિર જ રહેવામાં આવ્યો છે, જ્યારે પેટ્રોલમાં વોલેટિલિટી તો ગ્લોબલ લેવલે થઈ જ રહી છે, છતાં પણ પેટ્રોલનો ભાવ વધી નહોતો રહ્યો. એ પણ એક પ્લસ પોઈન્ટ તરીકે આપણે જોઈ શકીએ.
બરાબર છે. આપણે ગૃહિણી તરીકે ગેસના ભાવમાં હમણાં ઘટાડો કરવામાં આવ્યો છે, શું કહેવું?
પાઇપલાઇનમાં બહુ ફેર પડ્યો છે નહીં. ગેસ ગેસના જે બાટલા હતા એમાં ફેર પડ્યો છે, પણ પાઇપલાઇનમાં કોઈ બહુ ફેર નથી.
મોંઘવારીના આપણે મુદ્દા ઉઠાવીએ છીએ, ઘણી વાર વાત કરતા હોય કે મોંઘવારી વધી રહી છે દિવસે ને દિવસે, મુદ્દે શું કહે?
મોંઘવારી વધે છે, સાથે એક સાઈડ એવું છે કે લોકોના પગાર પણ આમ જુઓ તો વધે છે. સાવ એવું નથી. હા, એવું છે કે ઘણી વખત ગરીબો બહુ વધુ ગરીબ થઈ રહ્યા છે, પણ મધ્યમ વર્ગને કોઈ ફેર હજુ સુધી નથી પડી રહ્યો.
આપણે વાત કરીએ કે શિક્ષણમાં અત્યારે ફીસ દિવસે ને દિવસે, ભણતર બહુ મોંઘું થઈ રહ્યું છે એવું લોકો દ્વારા કહેવામાં આવે છે, શું કહેશો?
સાથે છોકરીઓને ઘણી બધા બેનિફિટ પણ મળે છે, આરટીઈ પણ છે, આરટીઈનું પણ અત્યારે ચાલી રહ્યું છે અને એનો ઘણા બધા લોકો સારી રીતે ફાયદો પણ ઉઠાવે છે અને જરૂરિયાતમંદ પણ છે એ લોકો.
વિપક્ષ એવું કહી રહી છે કે અમે મફત વીજળીને એવું આપશું, ગુજરાતની જનતા શું આમાં આવશે?
નહીં આવે, બધાને ખબર છે કે નહીં આવે અને ગુજરાતની જનતાને જરૂર પણ નથી.
જોઈ શકો છો કોઈ પણ જાતની અત્યારે ફ્રી રેવડી નથી જોતી, માત્ર વિકાસ જોઈએ છે. વિશ્વાસ છે કોઈ પક્ષ પર અને તેના જ પર અત્યારે જનતા વળી રહી છે. બીજી પણ જનતા છે, તેમની સાથે વાત કરીએ, શું મુદ્દા છે, તેમની શું વાતો છે, આવો જાણીએ તેમની વાત.
શું નામ છે તમારું?
ફાલ્ગુનીબેન.
શું લાગે છે ફાલ્ગુનીબેન, હવે loksabha ની ચૂંટણી નજીક જ છે, એ ગૃહિણી તરીકે કયા પક્ષને સારી રીતે જુઓ છો?
ભાજપનો.
ભાજપની વાત કરી તમે, કેવા કામ છે અને વિકાસના કામ કેવા છે?
સારા છે. વિકાસ હવે ઘણું આપણું આગળ વધી ગયું છે.
કેવા કામ? કામમાં આપણે જોઈએ ને કે ભાઈ આ કામ થયા છે તો કયા કામ ગણાય છે?
રસ્તાના ઘણા કામ થયા છે.
તમારા વિસ્તારમાં કેવો વિકાસ થયો?
અમારા વિસ્તારમાં તો સારું છે, થલતેજમાં.
છેલ્લા આપણે દસ વર્ષની વાત કરીએ કે bhajap સરકાર આવી ત્યારબાદ શું ફરક જોવા મળે?
ત્યારબાદ ઘણા એમ કે ઘણો વિકાસ થયો છે આપણા
ચારસો પ્લસની વાત કરીએ છીએ, હમણાં વાત કરીએ તો ગેસના ભાવમાં ઘટાડો થયો, પહોંચાઈ છે
પોસાય છે. ગેસના ભાવમાં ઘટાડો થયો. હજી ઘટાડો થાય તો પોસાય લેડીઝોને વધારે એમ.
એમ કહી શકીએ કે મોંઘવારી છે ખરી.
મોંઘવારી છે.
જોઈ શકો છો તો મોંઘવારીના મુદ્દે અત્યારે ગૃહિણીઓ જોવે છે પક્ષને અને આપણી સાથે બીજા પણ એમની સાથે વાત.
જીતેન્દ્ર પટેલ.
શું લાગે જીતેન્દ્રભાઈ, હવે loksabhaની ચૂંટણી નજીક આવે છે, કયો પક્ષ ભારે પડી શકે?
ગુજરાતની અંદર તો હાલ કેસરીયો માહોલ જ છે. ભારતીય જનતા પાર્ટી નો છવ્વીસ છવ્વીસ સીટ ઉપર વિન થાય એવો માહોલ છે.
તે પ્રમાણે તમે વાત કરો છો, પણ વિપક્ષ એમ કહે છે કે એમના ઉપર ઘણો આરોપ લગાડે છે, જેમ કે મોંઘવારી છે, બેરોજગારી છે, ભણતરમાં લોકો છોકરાઓ માટે ફીસ બહુ વધી રહી છે, આ મુદ્દે શું કહેવું?
વિપક્ષ એ congress, કોંગ્રેસે દેશમાં સૌથી વધારે શાસન કર્યું છે, તો એમને શું મુદ્દો સોલ્વ કર્યો? કોંગ્રેસે જ દેશમાં સૌથી વધારે શાસન કર્યું છે, તો કોંગ્રેસે શું મુદ્દો સોલ્વ કર્યો? કંઈ નહીં. અને ભારતીય જનતા પાર્ટીની સરકારે ડેવલપમેન્ટની વાત કરો તો જે વર્ષો જૂના પ્રશ્નો હતા કે રામ મંદિર છે, ત્રણસો સિત્તેરની કલમ છે, ટ્રિપલ તલાક છે, આવા અસમ બોડો જે ત્રાસવાદીનું સંગઠન હતું એનું સમાધાન, નેશનલ લેવલે ઘણા કામ છે. અને પ્રાદેશિક લેવલે જુઓ તો આટલા બધા હાઉસિંગના મકાનો સરસ, એ સારી ક્વોલિટીના. અમારા વિસ્તારની વાત કરું પ્રોપર તો અમારા વિસ્તારની અંદર આ સોસાયટીઓ છે ને આજુબાજુ, માનનીય અમારા ઉમેદવાર છે ને અમિતભાઈ શાહ સાહેબ, ગૃહમંત્રી દેશના, અહીં કોઈ વિસ્તારમાં નર્મદાનું પાણી નહોતું, પાણીથી તકલીફ અનુભવતો વિસ્તાર હતો. અમિતભાઈ જ્યારે એમએલએ હતા ત્યારથી એમને આ પ્રશ્ન સોલ્વ કર્યો છે. આજે હરેક સોસાયટીમાં ફૂલ પાણી પીવાનું, વાપરવાનું નર્મદાનું એ અમિતભાઈની કૃપાથી આવે. એટલે ગુજરાતની અંદર તો માહોલ કેસરીયો જ છે ને રહેવાનો છે, અને ચારસો જીતવાના છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી.
જોઈ શકો છો તમે કઈ રીતનો જનતાનો વિશ્વાસ છે એક પક્ષ ઉપર, તેમનું કામ બોલે છે, તેમનો વિકાસ બોલે છે. આપણી સાથે બીજા નાગરિકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
વસાવડા દેવલ.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કયો પક્ષે સારું સારું કામ કર્યું છે વિકાસ?
કેવું પડશે? તમે શું માનો?
નહીં, આ તો જનતાનો મત છે.
ના, જનતામાં હું છું, તમે જનતા તો છો જ ને, પહેલા જનતા છો, તો તમે શું માનો?
હાલમાં હું પૂછવા આવ્યો,
હા, તો એ જ આવશે Bhajap. That will be repeated, not this time also, twenty નાઇનમાં પણ આવશે.
આપણે એવું કહી શકીએ હાલમાં કે વિપક્ષ કોઈ એવો મજબૂત નથી. જો મજબૂત વિપક્ષ આવે તો સત્તામાં જે પક્ષ છે એ કામ કદાચ જો છ છ મહિનામાં કે વર્ષમાં થતું હોય એનાથી જલ્દી થઈ શકે.
વિપક્ષ મજબૂત નથી એવું તમે ન કહી શકો. વિપક્ષના માણસો બધા મજબૂત છે, પણ એ પોતાના પૂરતા જ મજબૂત છે. એ દેશ માટે કે નાગરિક માટે કંઈક વિચારતા થાય. અને નરેન્દ્રભાઈએ જે આખો લોક હિતના કાર્યક્રમોનો આખો પ્રોગ્રામ આ દસ વર્ષમાં આપ્યો ને આગળ એમની પાસે જે એજન્ડા છે એના સંદર્ભમાં જો એ લોકો કંઈક વાત કરે તો એ વધારે મજબૂત બનશે. બાકી વિપક્ષ મજબૂત નથી એવું આપણે કહીએ જ ન શકીએ.
અત્યારે બીજા રાજ્યોમાં આપણે જોઈએ છીએ કે વીજળી ફ્રી આપે છે એવી રીતની વાત કરે છે, તો આપણે ગુજરાતમાં શું એ વસ્તુ લોકો એક્સેપ્ટ કરશે ખરી?
તમે પડોશીને ત્યાંથી માગેલા બે બટેટા એને પાછા આપવા જાઓ છો, બરાબર? એવી વાત છે કે પડોશીના બે બટેટા તમે પાછા આપ્યા, તમારામાંથી કાઢી અને આપ્યા. એટલે આ સરકાર એક બજેટમાંથી બીજા બજેટમાં નાખે. હવે એમાં ખરેખર તમારી પાસે જે પૈસા લેવા જોઈએ ના લઈ તમને કુટેવ પાડે છે, ખોટી ટેવ પાડે છે અને તમને એ પ્રકારે એક આળસ તરફ દોરી જાય છે. આ બધી ખોટી ગેર ગેરવર્તણૂકો છે સરકારોની, આ બધી લાલચ આપવાની. અને એ લોકોએ ખરેખર એવા વિકાસલક્ષી કાર્યક્રમો પાછળ ખર્ચ ગોઠવવા જોઈએ કે આપણે આપણને સરકારના બિલો પેમેન્ટ કરવાનું સામેથી મન થાય અને એમ એમ થાય કે આ તમે પૈસા વધારે લ્યો.
જોઈ શકો છો તમે કઈ રીતે પ્રજાને એક વિશ્વાસ છે કોઈ પક્ષ ઉપર અને તેમના કામ ઉપર. વિપક્ષમાં અત્યારે કોઈ જ દેખાતું નથી અને દેખાય છે તો તેમના મુદ્દા માત્ર બનાવી છે, અત્યારે તે આવી નથી શકતા, તેની માટે વિપક્ષ મુદ્દાઓ બનાવે છે પક્ષ તરફ. બીજા લોકો સાથે વાત કરીએ, જાણીએ શું છે તેમના મુદ્દા, તેમના મંતવ્ય, તેમના મત. આવો જાણીએ. શું નામ છે?
મયુરી વસાવડા, મયુરી દેવલ વસાવડા.
આપણે વાત કરીએ અહીંયા બધી જનતા સાથે, લોકોના અલગ અલગ પોતપોતાના મંતવ્ય છે ચૂંટણી માટેના. શું લાગે છે તમારા રીતે કયો પક્ષ અત્યારે સારું કામ કરે છે?
અરે નરેન્દ્ર મોદી bhajap જ એ જ આવવા જોઈએ. એની જોડે આખી જનતાના માતા બહેનો જે ગણ એના એટલા બધા, અને હું તો એટલા બધા દિલથી આશીર્વાદ આપું છું ને કે એનો વાળ વાંકો ન થાય ને એટલા આગળ વધે, ભારતનો વિકાસ કરે.
શું લાગે છે, નરેન્દ્ર મોદીની બાદ કોઈ ચહેરો દેખાઈ રહ્યો છે તમને?
જરાય નહીં. આ ગણપતિ દાદા મોદીનો જ વિજય કરાવશે ને એ જ આવશે. એક યુગ પુરુષ છે, ભગવાનનો અવતાર છે.
કોઈ પણ જાતની સમસ્યા પહેલા હતી ને અત્યારે નથી એવું?
સમસ્યાનો ઘણો બધો ઉકેલ આવી ગયો છે. પહેલાં કરતાં બહુ સારું જીવન છે.
વિસ્તારમાં કોઈ જાતની સમસ્યા છે ખરી?
ના.
કોઈ સાંસદ સભ્ય કે ધારાસભ્ય મળવા આવે છે ખરી વિસ્તારમાં?
ના.
કોઈ મળવા નથી આવતું?
ના.
તો ચૂંટણીના સમયે આવે છે,
ત્યારે કદાચ આવે,
ત્યારબાદ કોઈ નથી આવતું.
પછી નહીં.
હાલમાં વિસ્તારમાં કોઈ જાતની સમસ્યા નથી?
ના, અત્યારે જરાય નથી. હો.
ગૃહિણી તરીકે કોઈ સમસ્યા અત્યારે?
ના, જરાય નહીં. એમણે બધી બહુ સગવડો આપી છે મોદીએ. મોદી સાહેબ તેમ કહે ને કે યુગ પુરુષ છે. આમ એમની વાત કરતા આંખમાં આંસુ આવી જાય. ભગવાન એની એટલી રક્ષા કરે ને કે અમારા બધા માટે તે ભગવાન યુગ પુરુષ છે.
ગેસનો ભાવ હમણાં સો રૂપિયા ઓછો કરવામાં આવ્યો, ત્યારબાદ ફરીથી સો રૂપિયા ઓછો કરવામાં આવ્યો. અત્યારે પહોંચાય છે ખરી?
પોસાય છે ને, કારણ કે એની સામે પગારનું ધોરણ ને બધું પણ વધારી દીધું છે. આમ મધ્યમ વર્ગના તો બહાર ઘણા બધા ખર્ચા કરતા હોય છે, તો આ તો પોસાય જ ને.
જોઈ શકો છો, અત્યારે મોંઘવારી નથી દેખાતી, પરંતુ વિશ્વાસ છે એક જનતા દ્વારા એવું કહેવામાં આવે છે, એક યુગ પુરુષ તરીકે માનવામાં આવે છે લીડરને. શું નામ છે તમારું?
જીતેન્દ્રભાઈ.
શું લાગે છે, loksabha ની ચૂંટણી આવે છે, કયો પક્ષ ભારે પડે એમ છે?
ભારે પડે છે એટલે કોણ જીતશે એમ? બીજું કોઈ છે bhajap સિવાય? તમને પૂછું છું.
આ તો મારા જનતાનો મત.
ના ના, bhajap સિવાય બીજું કોઈ ના હોવું જોઈએ.
બીજો વિપક્ષમાં અત્યારે કોઈ ચહેરો નથી એટલા માટે?
ના ના, એવું નથી. આ લોકો બહુ સારું કામ કરે છે એટલા માટે.
આપણે વાત કરીએ છીએ અત્યારે જનરલ મુદ્દા લઈએ તો મોંઘવારી છે, બેરોજગારી છે, શિક્ષણમાં ફીસ વધારો થાય છે, આના વિશે શું કહે?
જો બધું એ એટલું બધું કંટ્રોલ એક સાથે તો કોઈ નહીં કરી શકે. એવું નથી કે congress આવશે તો એ કરી શકશે, પણ એની સિવાય જે બીજું બધું કામ જે મોદીજીની સરકાર કરે છે એ આ બધા લોકોએ વિચારતા બી નથી. એ અમે તો બહુ મોટી ઇન્ડસ્ટ્રીઝ ચલાવીએ છીએ, જે ઇન્ડસ્ટ્રીઝવાળાને જે બધી ફેસિલિટી અમને આપે છે સરકાર, એ આ લોકો વિચારી બી ના શકે.
વિપક્ષ દ્વારા એવી વાત કરવામાં આવે છે કે સામાન્ય જનતાને જોવામાં નથી આવતી, પરંતુ મોટા મોટા બિઝનેસમેનો છે એને માટે અત્યારે ખેડૂતો માટે ધ્યાન નથી આપતા, પણ એમની માટે જ અત્યારે જનતા.
તદ્દન ખોટી વાત. અત્યારે એક એમએસએમઈનો નવો રૂલ્સ આવ્યો છે, એ મુજબ અમારે ફોર્ટી ફાઈવ ડેમાં દરેકને પેમેન્ટ આપી દેવું પડે છે, જે પહેલાં લોકો છ છ મહિના સુધી પેમેન્ટ નથી આપતા. તો એમએસએમઈનો જે નવો રૂલ્સ આવ્યો છે એ માત્ર અને માત્ર નાના વેપારી માટેનો કાયદો છે. અમે લોકો વધારે ટર્નઓવર કરીએ તો તમને તો તકલીફ પડવાની, છતાં અમે કહીએ છીએ એક સારો કાયદો છે. એનાથી લાખો એમએસએમઈને જે મરવા પડ્યા હતા એ બધા છે ને આપણી આપણી સ્ટ્રીમ લાઈનમાં આવી જશે.
ચારસો પ્લસની વાત કરે છે bhajap, તો શું લાગે છે, આત્મવિશ્વાસ છે કે અહંકાર?
આત્મવિશ્વાસ. કરેલું કામ છે એની ઉપર એ લોકો ક્લેમ કરે છે કે ચારસો આવશે, અહંકાર નહીં.
મોદી બાદ કોઈ બીજો ચહેરો જોવો છો ખરી?
એના એમના જેટલું તો નહીં, પણ અમિત શાહ છે, યોગી આદિત્યનાથ છે, ગડકરી છે, ઘણા બધા ચહેરા.
જનતાનો વિશ્વાસ બોલે છે, જનતાના વિશ્વાસમાં પક્ષનું કામ બોલે છે અને એક લીડર કેવો હોવો જોઈએ તેવું જનતાનું કહેવું છે. જાણીએ, બીજા લોકો સાથે વાત કરીએ, શું છે તેમના મત? શું નામ છે તમારું?
ટિંકલ.
કેટલા વર્ષથી આ વિસ્તારમાં રહો છો?
હવે અહીંયા તો હમણાંથી જ રહીએ છીએ, પણ પહેલાં.
એટલે આપણે વાત કરીએ, હાલમાં ચૂંટણી આવે છે, એના વિશે આપણે વાત કરવી છે. શું લાગે છે, કયો પક્ષ આવી શકે?
bhajap.
કેવું કામ છે bhajap?
સારું.
વિકાસની વાત કરીએ આપણે તો વિસ્તારમાં કેવો વિકાસ જોવા મળે છે?
સારું.
તમે વોટ આપવા જાઓ છો તો કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખો છો?
બસ એવું જ, કંઈ નહીં, કે કઈ સારો વિકાસ થાય, સારી પાર્ટી આવે તો સારો વિકાસ થાય, એ જ.
એક ગૃહિણી તરીકે આપણે જોઈએ તો મોંઘવારી અત્યારે બધા એમ કે છે બહુ નડે છે, મોંઘવારી મુદ્દે શું કહે છે? મોંઘવારી નડે છે ખરી?
નડે છે, પણ સામે આવકે વધે છે તો આવકે વધે છે એવું.
શું નામ છે તમારું? એ જોઈએ તમે કઈ રીતે અત્યારે લોકોને મોંઘવારી નડે છે, પરંતુ અત્યારે જે પક્ષમાં જે સત્તા છે તેના પર જ વિશ્વાસ છે અને તેમની તેમની જ સાથે અત્યારે રહેવા માંગે છે. પરિવર્તન નથી માંગતા પરંતુ પુનરાવર્તન માંગે છે. શું નામ છે તમારું?
કેડી ગોયલ.
શું લાગે છે હવે ચૂંટણી આવે છે, કયો પક્ષ આવી શકે છે?
પક્ષ તો કોઈ પણ આવે, જનતાનું કંઈ સારું નહીં થાય આમાં, એ સો ટકાની વાત છે.
સમસ્યા શું છે?
સમસ્યા મોંઘવારી, બેકારી, આ બે સમસ્યાનો બેમાંથી એકેય પક્ષ નિરાકરણ લાવી શકે એમ નથી. આ
તો એવું લાગે છે બીજો કોઈ પક્ષ આવી શકે ખરું?
ના, બીજો કોઈ તો નહીં જ આવે, પણ બેમાંથી એકેય પક્ષ આનું નિરાકરણ નહીં લાવી શકે.
આપણે એમ કહી શકીએ કે અત્યારે બીજા કોઈ પક્ષમાં દમ નથી એટલે અત્યારે જનતા પાસે ઓપ્શન નથી.
ના, દમ નથી એવું ના કહી શકાય, પણ જ્યારે કોઈ એક વ્યક્તિ તાકાતવર બની જાય તો એને દબાવવા માટે થોડો સમય જશે, આવશે, એનો નિવેડો આવી જશે.
બીજો કયો પક્ષ આવી શકે છે એવું લાગે છે?
આવી શકવામાં તો congress છે, એ જો થોડો ઘણું જોર કરે તો આવી શકે.
આમ આદમી પાર્ટી અત્યારે બે રાજ્યમાં પોતાનું અત્યારે વર્ચસ્વ બતાવે.
બે રાજ્યમાં બે રાજ્યમાં છે, પણ અત્યારે એનો મુખ્ય નાયકને એન can પ્રકારે જેલમાં નાખ્યો છે, તો એ પોતાનો પ્રચાર માટે થોડો પાછો પડે. એ આ એક એનું સ્ટ્રેટેજી હતી, એ પાર પડી હતી.
તમે પોતે અત્યારે જ્યારે વોટ કરવા જાઓ છો તો કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખો છો?
હું તો અમારા વોર્ડમાં ઊભો રાખેલો ઉમેદવાર ખરેખર લાયક છે કે નહીં, નહીંતર નાટોનું બટન આપેલું છે, નાટો પ્રેમથી દબાવી દેવાનું.
કયા આ વિસ્તારમાં કેવું કામ છે ભાજપનું?
વિસ્તાર જો આમ સારું છે, એની સામે ભ્રષ્ટાચાર એટલો જ છે. બાકી કહેવાનું છે કે ભ્રષ્ટાચાર રહિત છે સરકાર, બાકી પુષ્કળ ભ્રષ્ટાચાર કરે છે. જેટલી કોંગ્રેસે સિત્તેર વર્ષમાં નથી કરી એટલી આ લોકોએ ત્રીસ વર્ષમાં કે પચીસ વર્ષમાં કરી લીધી છે.
ચારસો પ્લસની વાત કરે છે અત્યારે bhajap, શું અહંકાર છે, આત્મવિશ્વાસ?
અહંકાર.
જોઈ શકો છો કઈ રીતે જનતા પોતાનો મત આપી રહી છે.
શું નામ છે કાકા તમારું?
કિશોર ભાવસાર.
શું લાગે છે, આ વખતે હવે ચૂંટણી આવે છે નજીકમાં, વોટ આપશો તો કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને આપશો?
અમે તો નિવૃત્ત થઈ ગયા છીએ અત્યારે, બરાબર. નિવૃત્તિની અંદર અત્યારે શું છે કે મોદીનું કામ સારું છે, પણ એના પાછળના માણસો છે એ કોઈ પણ જાતનું કામ બરાબર કરતા નથી. એના હિસાબે મોદીનું આજે બદનામ થવાનો વારો.
આપણે એવું કહી શકીએ હાલમાં કે કોઈ પક્ષમાં અત્યારે આપણે કોઈ એક જ ચહેરાને જોઈએ છે, પાછળનું કામ નથી જોતા?
કામ બધું જોઈએ છે, પણ અત્યારે એક જ જુવાર ચાલ્યો છે કે મોદી. હવે બીજાને તમે વોટ આપવા જાઓ તો કોઈ આવવાનું નથી, ના આવે તો શંભુ મેળો થશે તો એકબીજાના ટાંટિયા ખેંચવાના જ છે.
તો વિપક્ષને કઈ રીતે જોવો છો, વિપક્ષનું કામને કઈ રીતે
વિપક્ષનું કામમાં એવું છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે છ મહિના બાર મહિના પહેલાં જાગે છે અને પછી પાછા સૂઈ જાય. એ પહેલાં જો એ લોકો કામ કરતા હોય તો અત્યારે જ્યાં એક એક હતું સરકાર છે એ ના હોત.
જોઈ શકો છો? કઈ રીતે અત્યારે જનતા પોતાનો મત કહે છે, પોતાના મુદ્દાઓ મૂકી રહ્યા છે, પોતાની વાત કહી રહ્યા છે, પરંતુ સાથે સાથે તકલીફ પણ છે, સમસ્યા પણ છે, પણ કોઈ ઓપ્શન નથી એવું જનતા દ્વારા કહેવામાં આવે છે. પક્ષ અને વિપક્ષ છે બંનેમાંથી કોઈનામાં પણ હાલમાં દમ નથી એવું જનતા દ્વારા કહેવામાં આવ્યું છે, પરંતુ અત્યારે કોઈ ઓપ્શન નથી જનતા પાસે, તો જનતા દ્વારા કહેવામાં આવે છે. બીજા લોકોએ તેમની સાથે વાત કરીએ, જાણીએ શું છે વિસ્તારની બીજી વાતો અને શું છે વિસ્તારના બીજા હા અલગ અલગ મુદ્દાઓ લોકોના હોય છે, વાતો હોય છે. આપણી સાથે ઘણા બધા લોકોએ વાત કરી, ગૃહિણીએ વાત કરી, એક જોબ કરતા ભાઈએ પણ વાત કરી. આપણી સાથે એક વૃદ્ધ વૃદ્ધ દાદા છે, તેમની સાથે વાત કરીએ, શું કેવું છે તેમનું. શું નામ છે કાકા તમારું?
જરૂર.
loksabha ની ચૂંટણી હવે થોડાક જ સમયમાં આવે છે, કયો પક્ષ જીતે એવું લાગે?
હવે ખબર નહીં હવે.
તમે પોતે વોટ આપવા જતા હશો તો વોટ આપો ત્યારે એવું શું લાગે છે, કઈ જનતા અત્યારે કઈ બાજુ વળી રહી છે?
જનતા તો ભાજપમાં જ છે હવે, કહેવાય નહીં.
એટલે આ વખતે એવું કહી શકીએ કે કઈ કહેવાય એમ છે નહીં, એમ કોઈ બી આવી શકે એવું કહી શકે?
કોઈ બી આવી.
બીજા વિપક્ષમાં કઈ દમ છે એવું લોકો એમ કહે છે કે વિપક્ષમાં દમ નથી અત્યારે, એટલે લોકો bhajap તરફ વળી રહ્યા છે. શું કહે છે?
bhajap બરોબર છે, બરોબર.
જોઈ શકો છો તમે, સમસ્યા છે ઘણી બધી વિસ્તારમાં લોકોને અત્યારે. એમણે જે પ્રમાણે કીધું, મોંઘવારી પણ છે, સમસ્યાઓ પણ છે, વિકાસ નથી એવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે, પરંતુ વિપક્ષમાં કોઈ મજબૂત ચહેરો નથી હાલમાં. જો ટક્કર આપવા માટે કોઈ ચહેરો આવે તો તે ભાજપને ટક્કર આપી શકે છે અને બીજા કોઈને પણ મોકો મળી શકે છે, એવું અહીંની જનતાનું કહેવું છે. શું નામ છે મેમ?
અર્ચના પટેલ.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કયો પક્ષ આવે એવું લાગે?
કોઈ બેમત નથી, નરેન્દ્ર મોદીજી, bhajap.
મોદી સાહેબનું નામ લઈએ છે, કારણ શું છે?
આટલો ભારતનો વિકાસ તમે જે જોઈ રહ્યા છો, ચાહે આપણે અંદર રાજ્ય રાજ્ય વાઇઝ જુઓ કે પછી આંતરરાષ્ટ્રીય સ્તરે જુઓ, નરેન્દ્ર મોદીજી છે જે આટલું કરી શકે છે. બાકી આટલા વર્ષ કોંગ્રેસે કશું જ નથી કર્યું.
પણ જો કામની વાત કરીએ, તમે ગૃહિણી છો તો મોંઘવારી નડે છે ખરી?
થોડીક નડે છે, વિકાસ જોઈતો તો થોડુંક સહન કરવું પડે,
બીજો કોઈ પક્ષ આ વખતે મોકો મારી શકે એવું લાગે છે?
કોઈ શક્યતા જ નથી.
વિપક્ષો ઘણા એવું કહેતા હોય છે કે બેરોજગારી પણ વધી રહી છે, સ્કૂલમાં અત્યારે છોકરાઓની ફીસનો પણ વધારો થઈ રહ્યો છે, અત્યારે પહોંચાય છે ખરી?
પોસાવાનું તો હવે એવું છે કે તમે થોડું ઘણું જો તમે બહુ હાયર એજ્યુકેશન માટે વિચારતા હો તો બધા લોન લઈને પણ થોડું ઘણું આગુ પાછું કરીને પણ ભણાવવા માટે ભણાવે છે. અને થોડુંક એવું છે કે થોડો વિકાસ જોઈતો હોય તો તમારે થોડુંક બલિદાન આપવું પડશે. એક પેઢીને થોડુંક બે પાંચ વર્ષ તમે સંભાળી શકશો તો તો પછી આગળ સો ટકા તમારો વિકાસ જ વિકાસ છે. આજે તમે જોઈ શકો છો કે નાનામાં આપણે છોકરાઓ આપણા કોઈ પણ એલ્ડર જે યંગર જે બધા જે જાય છે ફોરેન, આજે કાલ કદાચ મોદીજી હશે તો પાંચ દસ વર્ષ પછી કદાચ ઇન્ડિયામાં બધા ભણવા આવશે, તો એના માટે આટલું તો આપણે બેર કરવું જોઈએ.
Thank you. જોઈ શકો છો તમે, પોતપોતાના એમને મુદ્દા મૂક્યા છે. મોંઘવારી હાલમાં છે, તકલીફ પણ છે, સમસ્યા પણ છે, પણ તેમનું કહેવું એમ છે કે જો સારી કોઈ પક્ષ, સારો કોઈ પક્ષ સત્તામાં જોતો હોય, દેશનો વિકાસ કરવો હોય તો થોડું ઘણું સહન કરી લેવાશે. કઈ રીતે આપણી સાથે વાત કરી જનતાએ, તેમણે પોતાના મુદ્દા મૂક્યા, પોતાનો મત મૂક્યો, પોતાની સમસ્યાઓ પણ રજૂ કરી છે અને અલગ અલગ વાતો કરી તેમણે આપણી સાથે. પક્ષની વાત કરીએ, વિપક્ષની વાત કરીએ, વિપક્ષ અત્યારે ટક્કરમાં નથી જોવા મળતો તેવી પણ તેમણે વાત કરી. વિપક્ષમાં કોઈ ચહેરો નથી, ચહેરો છે તો ભ્રષ્ટાચાર કરી રહ્યો છે, ભ્રષ્ટાચારી સરકાર છે, ભ્રષ્ટાચાર ઓછું કરવું જોઈએ તેવું કહેવું છે અત્યારે જનતાનું. અને નોર્મલી વાત કરીએ તો અત્યારે ગેસનો જે ભાવ વધ્યો હતો, ગેસનો ભાવ હમણાં થોડાક ટાઈમમાં ઘટાડવામાં આવ્યો, પેટ્રોલનો ભાવ ઘટાડવામાં આવ્યો. જોબ કરતા જે લોકો છે તેમણે પણ વાત કરી, ગૃહિણી તરીકે જે છે મિડલ ક્લાસ લોકો છે તેમણે પણ આપણી સાથે વાત કરી અને તેમણે પોતાના મુદ્દાઓ મૂક્યા. બિલ્ડર લાઇનના જે છે, એટલે કે જે અત્યારે હાલમાં ઇન્ડસ્ટ્રીયલમાં છે, તેમણે પણ આપણી સાથે વાત કરી. અલગ રીતે લોકોએ બધાએ પોતપોતાની રીતે આપણી સાથે વાત કરી. શું નામ છે મેમ?
મારું નામ અંકિતા છે.
શું લાગે છે, આ ચૂંટણી આવે છે નજીકમાં, સાત તારીખે ચૂંટણી છે આપણે ગુજરાતમાં, કયો પક્ષ આવે એવું લાગે છે?
bhajap આવે એવું લાગે છે.
ગુજરાતમાં bhajap,
bhajap સો ટકા જ bhajap આવે એવું લાગે છે.
દેશમાં પણ bhajap.
દેશમાંય bhajap આવે કે મોદી સાહેબનું કામ જ એવું છે, એટલે બધા આપણે સેટિસ્ફાઈ છીએ એમના કામથી.
કામની વાત કરીએ તો કયા કયા મુદ્દાઓ આપણે ધ્યાનમાં રાખીએ?
મુદ્દાઓમાં જે આપણો ધારો કે અમદાવાદમાં રહીએ છીએ તો અમદાવાદની અંદર જે ડેવલપમેન્ટ બધું થયું છે, બ્રિજો બન્યા છે, સાબરમતી રિવરફ્રન્ટમાં રિવરફ્રન્ટ પણ ઘણો ગાંધીનગર સુધી લંબાવવામાં આવ્યો છે, એ બધું ડિક્લેર થયું છે, એ બધું બહુ સારું લાગે છે.
જોઈ શકો છો પોતાના તેમને વિચાર મૂક્યા. અહીંયા જનતા સાથે આપણે વાત કરી, તેમને પોતાના વિચારો મૂક્યા, મુદ્દાઓ મૂક્યા.
શું નામ છે તમારું?
મારું નામ શંકરભાઈ છે. હું ઘોડાગાડીવાળો છું અને અમે ગરીબ માણસો છે, ધંધા મજૂરી કરીને ખાઈએ છીએ. અમે ઘોડાગાડીમાં છોકરાઓને એન્જોય કરાવીએ છીએ અને ખુશ સુખ શાંતિ અમને મજા કરાવે છે છોકરાઓને. ના અમને સરકાર તરફથી અમારે કોઈ દખલ કરે નહીં, ઘોડાગાડીઓને પકડી લઈ જાય ને હમણાં સાહુકારી ધંધો છે અમારો, અમે ધંધો કરી ખાઈએ છીએ, ગરીબ માણસ છે, અમારો સાહુકારી ધંધો છે સાહેબ, ને મજૂરી મહેનત કરી ખાય છે. એ બધા તમને સરકારને મારી વિનંતી કરું છું કે અમે ગરીબ માણસો ક્યાં ધંધો કરી રહ્યા છો, અમે અમારો ધંધો નહીં ચાલવા દેશો સાહેબ. તો અમારો આભાર, તમારું સરકાર તમારો આભાર છે, તો અમને ગરીબ લોકોને ધંધો કરી ખાવા દેજો.
કોઈ રજૂઆત કરી છે ખરી આ સમસ્યાની?
રજૂઆત કશું નહીં, પણ અમારો ધંધાને અમને એવી ડર લાગી કે અમારો ધંધો કદાચ બી જાનવરો છે ને એને જાનવરો માટે અમને સુખ ધંધા માટે અમને રાહત મળી છે કે ધંધો અમને પેટ ગુજરાન કરી છે. અમે ગરીબ માણસો ને અમારો ધંધો ચાલવા દેજો સાહેબ, અમે ગરીબ માણસોને ધંધો કરી ખાઈ શકીએ એટલે આભાર. ને સરકારને મારી વિનંતી કરી માંગુ છું.
શું લાગે છે આ વખતે કઈ સરકાર બનશે? જોઈ શકો છો અત્યારે એમના વિશે કોઈ વાત નથી કરવા માંગતા, પરંતુ સમસ્યા છે રજૂઆત કરવામાં આવશે અને તેનો હલ પણ નીકળશે. એમની માંગ છે અત્યારે કે કોઈ પણ જાતની સમસ્યા વધે નહીં અને હાલમાં જે છે તે બને ત્યાં સુધી ઓછી. જે પ્રમાણે તમે જોઈ શકો છો મિત્રો, આપણે જનતાના પાવરમાં વસ્ત્રાપુર વિસ્તારમાં આવી ચૂક્યા હતા. જનતા સાથે વાત કરી, તેમના મુદ્દા જાણ્યા, તેમનો મત જાણ્યો. જનતાના અલગ અલગ મુદ્દાઓ છે, મોંઘવારી, બેરોજગારી, હાલમાં ભાવ જે ઓછા કરવામાં આવ્યા છે, ચૂંટણીને લઈને કરવામાં આવ્યા છે એવું તેવું જનતાનું કહેવું છે. પરંતુ સાથે સાથે એક વિશ્વાસ પણ છે. તેમનું કહેવું છે બીજા કોઈ પક્ષમાં દમ નથી, માત્ર bhajap જ છે અને મોદીનો જે ચહેરો છે, મોદીની લહેરની જે વાત ચાલતી હોય છે એ તો અત્યારે ચાલતી રહે છે અને ચાલતી રહેશે. બીજા પક્ષ છે તે કોઈ ટક્કરમાં નથી અને હાલમાં એક જ પક્ષ દેખાઈ રહ્યો છે. ભવિષ્યમાં જો કોઈ એવો પક્ષ આવે જે જનતાને મોકો આપે, જનતા માટે કંઈક કરે અને ટક્કર આપી શકે એવો હોય તો જનતા તેમને મોકો અવશ્ય આપશે. પરંતુ અત્યારનો જનતાનો મૂડ જોઈએ તો તે માત્ર ને માત્ર bhajap તરફ દેખાઈ રહ્યો છે, bhajap તરફ વળી રહ્યો છે. આવા જ અલગ મુદ્દાઓ જાણવા, નવી વિચારધારાઓ, નવી જનતાને મળશું નવા વિસ્તારમાં ફરીથી એકવાર જનતાના પાવરમાં. ત્યાં સુધી જોતા રહો bulletin India, ભરોસો ગુજરાત.